અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની HR Gardi ઉતરબુનિયાદી વિદ્યાલય રાજલીના ક્લાર્ક શિક્ષકનો વિદાય સન્માન સમારોહ યોજાયો હતો. આજ રોજ રાજલી ગામની HR Gardi વિદ્યાલયના બે કર્મચારીની વય વૃદ્ધ થયા ત્યારે વિદાય સમારોહ યોજવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે દેવરાજ ગાંધીપતિ ધનગીરી બાપુ, ઠાકોરના કિરણરામ બાપુ, સરકારી આગેવાન તેમજ વરિષ્ઠ પત્રકાર પ્રભુદાસ પટેલ, માજી ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકોર, કોંગ્રેસ નેતા અરુણ પટેલ, હિંમતસિંહ જગતસિંહ ચૌહાણ, નરેન્દ્રસિંહ અનોપસિંહ રહેવર, વિનુભાઈ પટેલ, બોડીગામના ડોક્ટર દિગ્વિજયસિંહ ઝાલા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર દિગ્વિજય ઝાલાએ શિક્ષણનું મહત્વ કેટલું છે ને કેવી રીતે આગળ વધવું તે શીખ આપી હતી. સાથે પોતે કેટલા સંઘર્ષો પછી ડિગ્રી હાંસિલ કરી એ વ્યથા વ્યક્ત કરી હતી. વિનુભાઈ પટેલ તથા રાજેન્દ્રસિંહ પરમાર જે વર્ષોથી બોધાલયને સેવા આપી રહ્યા હોય ત્યારે ગામના લોકો, આજુબાજુના વિસ્તાર લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે ધનગીરી બાપુને વ્યસન મુક્તિનો સંદેશ આપ્યો હતો. નિસ્વાર્થપણે સેવા આપી વર્ષો સુધી એવા આ કર્મચારીના વિદાયથી લોકોના આંખમાંથી આંસુ સરી પડ્યા હતા. ત્યારે રાજેન્દ્રસિંહે સૌના જીવનમાં ખુશી રહે તેવી પ્રાર્થના કરી હતી. વિદ્યા વિનયથી શોભે છે તેવા સંદેશ સાથે વિનુભાઈ પટેલે વિદાય લીધી હતી. Babusinh Chauhan, TV18 news, Aravalli.